PARAMGURU PATHSHALA SANKUL, Satkeval Vidya Mandir, Sarsa. હું પંકજભાઈ પરમાર આજે ધોરણ દસના વિજ્ઞાન અને ટેકનોલોજી વિષયનો અભ્યાસ કરાવીશ. આજે આપણે અભ્યાસ કરશું પરાવર્તી ક્રિયા કે પરાવર્તી કમાન અને માનવ મગજ. આ પહેલાં આપણે એક પ્રવૃત્તિ જે બાકી રહી ગઈ છે તેની વાત કરી દઈએ કે જે આપણે ચેતાકોષ અને ચેતા આપણા જે વાત કરી ચેતાતંત્રની, બરાબર છે? તો તેમાં આપણે એક વાત કરી હતી કે જ્યારે આપણે સ્વાદની વાત કરીએ તો આપણે સ્વાદ આપણે નાક બંધ કરી દઈએ તો આપણું નાક બંધ કરીએ તો આપણે જ્યારે ખાઈએ ખાંડ કે તો શું એનો સ્વાદ એવો ને એવો રહે છે કે નહીં? તો એની લગતી એક પ્રવૃત્તિ છે, એને શરૂ કરી દઈએ. તો પ્રવૃત્તિ સાત પોઈન્ટ એક કે થોડીક ખાંડ તમારા મોઢામાં રાખો અને તેનો સ્વાદ કેવો છે? તો તમે દરેક જણા જાણો છો કે ખાંડનો સ્વાદ કેવો હોય છે, બરાબર છે? તમારા નાકને અંગૂઠા અને પહેલી આંગળી તર્જનીથી દબાવીને બંધ કરી દો. એટલે નાકને થોડીક વાર માટે બંધ કરવાનું છે. હવે ફરીથી ખાંડ ખાઓ અને તેના સ્વાદમાં શું કોઈ ફેરફાર પડ્યો? એટલે નાકને બંધ કર્યા પછી ખાંડ ખાવાની છે અને ખાંડમાંના સ્વાદમાં કોઈ જાતનો ફેરફાર દેખાય છે? તો આ એક પ્રવૃત્તિ છે, બરાબર છે? હવે એવું જ વસ્તુ તમારે શું કરવાનું છે? જમતી વખતે કરવાનું છે. જમતા જમતા થોડીક વાર માટે નાક બંધ કરી દો કે જમતી વખતે આવી જ રીતે તમારા નાકને બંધ કરી લો અને ધ્યાન રાખો કે જે ખોરાક કે ભોજન તમે ખાઈ રહ્યા છો, જમી રહ્યા છો, શું તમે તેનો ખાવાનો સંપૂર્ણ સ્વાદ માણી શકો છો? શું કે તમે જેમ ટેસ્ટી લાગે છે શું એવું જ તમને ટેસ્ટી લાગશે કે નહીં લાગે? એટલે કે એવો સ્વાદ આવશે કે નહીં આવે? તો જુઓ, તો એના માટેના કેટલાક પ્રશ્નો છે, એના જવાબ આપણે આપીએ. તો જુઓ, ખાંડનો સ્વાદ તો કેવો છે? તો આપણે જાણીએ છીએ ગળ્યો. જ્યારે નાકને બંધ કરીશું ત્યારે ખાંડ ખાઈએ ત્યારે સ્વાદ આવશે? તો કે હા. ત્યારે જો જ્યારે નાક બંધ કરીને ખાંડ ખાવામાં આવે છે ત્યારે ખાંડના સ્વાદમાં કોઈ ફરક અનુવાદ અનુભવાતો નથી, એટલે કે ગળ્યોનો ગળ્યો જ રાખે છે. પણ કે જે તૃપ્તિ થવી જોઈએ એ તૃપ્તિ થશે નહીં. એટલે જુઓ, જો નાક બંધ કરીને ભોજન જમીએ તો સ્વાદમાં કોઈ ફેરફાર અનુભવી શકાય છે? જો હા, તો આવું કેમ થાય છે? તો જો જો નાક બંધ કરી ભોજન જમીએ તો આપણને સ્વાદ અનુભવી શકીએ છીએ, એટલે કે સ્વાદ તો એવો ને એવો જ રહે છે, એમાં કોઈ બદલાવ થતો નથી. પણ જ્યારે આપણે નાક બંધ કરી દઈએ છીએ ત્યારે આપણી ઘ્રાણેન્દ્રિયો, એટલે કે જે આપણી સ્મેલ આવી જોઈએ, જે સુગંધ આવી જોઈએ, આપણા નાક સુધી પહોંચવી જોઈએ, એ શું થઈ જાય છે? બંધ થઈ જાય છે. એટલે જુઓ, પરંતુ આપણને સંતોષ થતો નથી નથી કારણ કે ઘ્રાણ સંવેદી ગ્રાહીઓ, એટલે કે આપણી ઘ્રાણેન્દ્રિય, જે આપણી નાકમાં આપણી જે સુગંધ સૂંઘવાની જે શક્તિ રહેલી છે એ એ ઘ્રાણ સંવેદી ગ્રાહીઓ ઉત્તેજિત થતી નથી.
આપણે તેની વાસ એટલે કે સ્મેલ એટલે સુગંધ અનુભવી શકતા નથી. એટલે આપણને જેવો આમ સંતોષ થવો જોઈએ કે આપણે ખાધું એ થશે નહીં. પછી એવી જ વસ્તુ ક્યારે બને છે કે જ્યારે આપણાને શરદી થઈ જાય છે ત્યારે. કે જો જ્યારે શરદી થઈ હોય ત્યારે તમે શું ઉપરની પરિસ્થિતિને અનુભવો છો? તો આપણો જવાબ હશે હા. કે જ્યારે શરદી થઈ હોય ત્યારે આપણે શ્લેષ્મના વધારે સ્ત્રાવથી ઘ્રાણ સંવેદી ગ્રાહીઓને ઢાંકેલી હોવાથી ભોજનનો વાસ અનુભવી શકતા નથી અને આપણને આમ ખાવામાં મજા પણ આવતી નથી. બરાબર છે. હવે આપણે વાત કરીએ આપણા ટોપિકની, પરાવર્તિત ક્રિયાઓ શું થાય, પરાવર્તિત ક્રિયાઓમાં શું થાય છે, કેવી રીતે બને છે, આપણા શરીરમાં આ ક્રિયા કેવી રીતે કામ થાય છે. તો જુઓ, પર્યાવરણમાં કોઈ ઘટનાની ક્રિયાના ફળ સ્વરૂપે અચાનક થયેલી ક્રિયાની ચર્ચા કરીએ તો મોટે ભાગે પ્રતિચાર શબ્દનો ઉપયોગ કરીએ છીએ. કે જેમ કે તમારી આંખ સામે એકદમ જ પ્રકાશ આવી જાય તો તમારી આંખ તમે તમે શું કરશો? તો તમે તમારા હાથ કે આંખો પટપટાવી આવી કોઈ ક્રિયા થશે તો આ એનો શું કહેવાય? પ્રતિચાર કહેવાય. બરાબર છે. એટલે જો આપણે કહી શકીએ કે હું પ્રતિચાર સ્વરૂપે બસમાંથી કૂદી ગયો અથવા તો મેં પ્રતિચાર સ્વરૂપે તરત જ આગ આગની જ્વાળામુખીમાંથી મારો હાથ પાછો ખેંચી લીધો. કે જ્યારે તમે એકદમ કે તમે ગરમ તપેલી અડ્યા હોય તો શું થશે? બરાબર છે. હું એટલો બધો ભૂખ્યો હતો કે પ્રતિચાર સ્વરૂપે મારા મોંમાં પાણી આવવા લાગ્યું. આનો અર્થ શું છે? એટલે કે પર્યાવરણને લીધે કોઈ તમારા કોઈ ઘટનાના લીધે કોઈ ફળ સ્વરૂપે કોઈ ક્રિયા થઈ, કે જેમ કે તમને ભૂખ લાગી, આ એક ક્રિયા થઈ, તો એના ફળ સ્વરૂપે તમારા મોઢામાં શું થવાનું આવ્યું થવાનું શરૂ થઈ ગયું? પાણી છૂટવાનું શરૂ થઈ ગયું. તો આ એનો પ્રતિચાર થયો કહેવાય. બરાબર છે. અહીં જુઓ, આગમાં આગની જ્વાળામાંથી મારો હાથ ખેંચી લીધો એટલે શું થયું કે જ્યારે તમારો હાથ આગની જ્વાળામાં ગયો ત્યારે તમને શું થયું? એકદમ ગરમ લાગ્યું. એના પ્રતિચાર સ્વરૂપે તમારો એકદમ જ હાથ ખેંચાઈ લીધો. બરાબર છે. તો આ બધા શું કહેવાય? એના પ્રતિચાર. આનો અર્થ શું છે? તો આ બધા ઉદાહરણમાં એક સામાન્ય વિચાર એ આવે છે કે જે કંઈ આપણે કરી રહ્યા છીએ તેના વિશે વિચાર કરતા નથી અથવા તો આપણી ક્રિયાઓના નિયંત્રણને અનુભવતા નથી. છતાં પણ એવી પરિસ્થિતિઓ છે કે જ્યાં આપણે આપણા પર્યાવરણમાં થનારા પરિવર્તનો પ્રત્યે પ્રતિચાર કરીએ છીએ. તો પણ આપણે કેટલીક પ્રક્રિયા છે કે જે આપણા નિયંત્રણમાં નથી થતી, તેની સામે આપણે કંઈક પ્રતિચાર કરીએ છીએ. જેમ કે આપણે આગળ ભણીશું કે આપણી આંખની જે કીકી છે એ ક્યારેક એનો જે પડદો એ ક્યારેક મોટો જાડો અને પાતળો થાય છે, તો એ બધું એની મતે જ થાય છે, આપણે કરવાની જરૂર પડતી નથી. આ થઈ ગયો એનો પ્રતિચાર કે જ્યારે વસ્તુને દૂર જોઈએ છે ત્યારે પડદો પાતળો અને જ્યારે નજીકથી જોઈએ છે ત્યારે પડદો જાડો. તો આવી ઘણી બધી ક્રિયાઓ છે જે આપણે આપણી પર્યાવરણની ક્રિયાને લીધે શું કરીએ છીએ, આપણે એના પ્રતિચાર આપતા રહીએ છીએ.
આ પરિસ્થિતિઓમાં નિયંત્રણ તેમજ સંકલન કેવી રીતે પ્રાપ્ત કરી શકાય? તો જોઈએ, આ વિષય પર ફરીથી વિચાર કરીએ. એક ઉદાહરણ લઈએ કે આગની જ્વાળાને અડકવાનું આપણ માટે અથવા તો કોઈ પણ પ્રાણી માટે એક અકસ્માત અને ભયજનક સ્થિતિ છે. એ તો આપણે દરેક જણા જાણીએ છીએ કે આગની જ્વાળા જે છે એને આપણે શું પકડી શકીએ? તો એ અને જો પકડી શકીએ તો આપણા આપણી એ સ્થિતિ કેવી હશે? બરાબર છે? તો એ કેવું એક અકસ્માત અથવા તો ભયજનક સ્થિતિ ગણાશે. આપણે તેના પ્રત્યે કેવી રીતે ક્રિયા કરી શકીએ? તો એક સરળ રીત એ છે કે આપણે વિચાર કરીએ કે આપણને ઈજા પહોંચી શકે અથવા તો એટલા માટે આપણે આપણો હાથ શું કરીશું? હટાવી લઈશું. ત્યારે એક જરૂરી પ્રશ્ન ઉદ્ભવે છે કે આ બધું વિચારવા માટે આપણે કેટલો સમય લાગે છે? આપણો હાથ આગમાં જાય અને આપણે જે હાથ આપણો હાથ પાછો ખેંચી લઈએ છીએ તો એ દરમિયાન આપણો કેટલો સમય વિચારવા માટે લાગે છે? તો જવાબ તેના પર આધારિત છે કે આપણે કેવી રીતે વિચારીએ છીએ. જો ઉર્મિવેગને તે તરફ મોકલવામાં આવે, ઉર્મિવેગ જે આપણે આગળ જોઈએ કે વિદ્યુત આવેગ આપણા શરીરમાં ચેતાકોષો દ્વારા વહન પામે છે, એ જ ઉર્મિવેગ. જો ઉર્મિવેગને તે તરફ મોકલવામાં આવે તો તેની ચર્ચા આપણે પહેલાં કરી ગયા છે. ત્યારે આ પ્રકારની સંવેદના કે આવેગ ઉત્પન્ન કરવા માટે મગજ દ્વારા ચિંતન થવું તે પણ જરૂરી છે. વિચાર કરવો તે એવી જટિલ ક્રિયા છે જેમાં ઘણા બધા ચેતાકોષો ઉર્મિવેગની જટિલ પારસ્પરિક ક્રિયાઓથી સંકળાયેલું છે. જો આમ હોય તો આશ્ચર્ય નથી કે આપણા શરીરમાં વિચારવા માટેનું અંગ ચેતાકોષની જટિલ જાળરૂપ રચનાનું બનેલું છે. જો ખોપરીમાં અગ્રભાગે આવેલી રચના છે, સોરી, આજે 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 આ જે ચેતાકોષની અંગ ચેતાકોષની જટિલ રચના જે જાળી સ્વરૂપની રચના બનેલી છે એ ક્યાં આવેલી છે? કે ખોપરીમાં, જે ખોપરીમાં અગ્રભાગે આવેલી એક રચના છે અને શરીરના બધા ભાગોમાં સંકેત પ્રાપ્ત કરે છે, તેમજ તેના પર ક્રિયા કરતા પહેલા વિચાર પણ કરે છે. એટલે આજે આપણે જે સંવેદના અનુભવીએ છીએ એ જે જાળી, એ આખી એક ચેતાકોષ, અંગ ચેતાકોષની એક જટિલ જાળીરૂપ રચના છે અને એ ક્યાં આવેલી છે? તો આપણી ખોપડી જે છે આપણી, એ આપણે ખોપડી કહીએ છીએ અહીંયા ખોપરી, બરાબર છે ગુજરાતીમાં, તો એ ખોપરી છે એનો અગ્રભાગે ત્યાં આવેલું હોય છે અને આપણા શરીરના જેટલા પણ ભાગ છે, આપણા શરીરના તળિયાથી લઈને માથાના વાળ સુધી જેટલા પણ ભાગ છે એ દરેક ભાગમાંથી સંકેત આવતા એને અહીંયા આપણે અગ્રભાગે પહોંચે છે ખોપરીના અને તેના પર ક્રિયા કરતા પહેલાં વિચાર કરે છે કે આની ઉપર હું શું ક્રિયા કરું, કે મારો હાથ આગની જ્વાળામાં ગયો છે તો મારે આના પ્રત્યે શું પ્રતિચાર કે આપવો, કે એની સામે શું ક્રિયા કરવી, બરાબર છે. ફરી એવી જ રીતે કે આંખ ઉપર એકદમ જ વધારે પ્રકાશ પડે છે તો મારે એની સામે શું પ્રક્રિયા આપવી, પ્રતિક્રિયા આપવી. તો આ બધું વિચારવાનું કામ કોણ કરે છે? ખોપરીમાં આવેલ અગ્રભાગ, કે જ્યાં અંગ ચેતાકોષની એક જટિલ જાળીરૂપ રચના આવેલી છે.
નિસંદેહ આ સંકેતો પ્રાપ્ત કરવા માટે ખોપરીમાંનું મગજ શરીરના વિવિધ ભાગોથી આવતી ચેતાઓ સાથે જોડાયેલું હોવું જોઈએ. તો આપણા આખો શરીર એમાં જે ચેતાકોષ છે એ આખે આખા શરીર ક્યાં જોડાયેલું હશે કે આ મગ ખોપરીમાંનું મગજ એ શરીરના વિવિધ ભાગોથી લઈને ચેતાઓ, બધા ચેતાઓ દ્વારા જોઈન્ટ થયેલું છે. આ રીતે જો મગજનો આ ભાગ સ્નાયુઓની ક્રિયા કરવાનો આદેશ આપે છે તો ચેતાઓ દ્વારા આ સંકેતોને શરીરના વિવિધ ભાગો સુધી લઈ જવા જોઈએ. બરાબર છે. આપણે કોઈ ગરમ વસ્તુને અડકીએ અને મગજને આ બધી ક્રિયાઓ કરવી પડે તો ઘણો સમય લાગે ને આપણે શું કરી શકીએ? આપણે એને શું થાય? દાઝી જઈએ. ખ્યાલ આવે છે? આપણે જો કોઈ વસ્તુ ગરમ છે, એ ગરમ વસ્તુ એકદમ લાલચોળ ગરમ છે અને એવી વસ્તુને આમ તપેલી એકદમ ગરમ કરી છે અને એને અડકી જઈએ, હવે મગજ વિચારવામાં સમય લે છે, તો આ બધી ક્રિયા કરવામાં કેટલો સમય લાગે? ત્યાં સુધી તો એવું બને છે કે આપણો હાથ દજાઈ ગયો હોય, ફોડલો પણ પડી જાય. તો આ વસ્તુ વિધિના સેકન્ડમાં જ થાય છે. બરાબર છે? તો જુઓ, શરીરની સંરચના <clears throat> design કેવી રીતે આ સમસ્યાનો ઉકેલ શોધે છે? તો ઉષ્માની સંવેદનાના વિષયમાં વિચારીએ તો જે ચેતા ઉષ્માની અનુભૂતિ કરે છે, શું કહે છે? ઉષ્માની સંવેદનાની વિષયમાં વિચારીએ, ઉષ્માની સંવેદના કે આપણાને ગરમ લાગ્યું કે ઠંડુ લાગે છે, તો એ વિષયમાં વિચારીએ તો જે ચેતા ઉષ્માની અનુભૂતિ કરે છે, ઉષ્મા એટલે કે જ્યાં ગરમ લાગે છે, કે જે ભાગ આપણે હાથ અડક્યો તો હાથની આંગળી કે ત્યાં ગરમ લાગ્યો છે એટલે કે ઉષ્માની અનુભૂતિ કરે છે, તે સ્નાયુઓના હલનચલન કરાવે છે. એટલે કે હાથની આંગળી કે હાથ એને શું કરે છે? પાછો ખેંચે ખેંચે છે, કરાવે તેવી ચેતા સાથે સરળ રીતે જોડાયેલી હોવી જોઈએ, જેથી સંવેદનાના ગ્રહણ અને તેના પ્રતિચારની ક્રિયા ઝડપથી થઈ શકે છે. આવા જોડાણને કહેવાય છે પરાવર્તી કમાન. આજે આખું જોડાણ થયું કે જેમ કે આપણો હાથ કોઈ ગરમ તપેલીને અડે છે અને એ ગરમ તપેલીને અડવાની સાથે જ આપણને ગરમ લાગતા જ આપણો હાથ કેવો થઈ જાય છે? ખેંચાઈ આવે છે. તો આ જે આખી આપણે હલનચલન કર્યું એને કહેવાય એ આખી જે સંવેદનાનું ગ્રહણ અને એનો પ્રતિચાર આપ્યું ઝડપથી, તો આ જે આખું જોડાણ થયું જે ચેતાકોષી, જે આપણી ચેતાકોષોથી લઈને મગજ અને મગજથી એને પ્રતિક્રિયા આપી અને પાછું એ આપણા હાથ સુધી પહોંચ્યું, તો આખું જે ચક્ર રચ રચાયું એને કહેવાય પરાવર્તી કમાન. અને આને આકૃતિ વડે સમજવું હોય તો આ છે આકૃતિ. જેમ કે આપણે આ કોઈ ગરમ કોઈ વસ્તુ છે કે તપેલી છે એને અડીએ છીએ, તો અહીંયાથી આપણો શું થશે? તો આ ભાગ ઉષ્માને લેશે, તો એ ઉષ્મા સંવેદનાઓ ઉપજાવશે.
અહીંથી ઉર્મી વેગો શરૂ થશે, સંવેદના વેગો, અને ચેતાકોષ મારફતે ક્યાં જશે? તો અહીંથી શરૂ થઈને અહીંયા છે આપણું કરોડરજ્જુ, અને કરોડરજ્જુથી મારફતે મગજ તરફ સંદેશો મોકલશે. પછી મગજથી અહીંયા પાછો આવશે અને આ સંવેદનાઓ કરોડરજ્જુ મારફતે ક્યાં જશે? તો જો પૃથ્થકરણ, હવે એનું પૃથ્થકરણ એટલે વિશ્લેષણ થશે કે કેટલું ગરમ છે, શું છે, કેવી રીતે છે, કે આપણે હાથ ખેંચવો જોઈએ કે ના ખેંચવો જોઈએ, એ આખું વિશ્લેષણ અહીંયા થશે. અને વિશ્લેષણ થયા બાદ એ ચાલક ચેતાકોષ, અહીંયા સંવેદી ચેતાકોષ હતા, અહીંયા ચાલક ચેતાકોષ મારફતે અહીંયા પહોંચશે કે જ્યાં આપણને એનો પ્રતિચાર આપવા જોઈએ, કે જ્યાં હાથના આપણા સ્નાયુઓ જોડાયેલા છે, તો એ પ્રતિચાર આપશે ને હાથમાંના સ્નાયુઓ સાથે, તો એ હાથના સ્નાયુનો શું કરશે? સંકોચશે અને ખેંચી લેશે. બરાબર છે? તો આ થઈ ગઈ આખી પરાવર્તી કમાન. અંતર્ગ્રાહી અથવા તો સંવેદી ચેતા અને બહિર્વાહી ચાલક ચેતા વચ્ચે આવું જોડાણ ક્યાં સાથે જોવા મળે છે એ આપણે આગળમાં જોયું. ચોક્કસપણે તે બંને ચેતા સૌ પ્રથમ જ્યાં મળે તે જગ્યા એ જ હોવું જોઈએ. ચોક્કસપણે તે બંને ચેતા સૌપ્રથમ જ્યાં મળે તે જગ્યા જ હોવું જોઈએ. આખા શરીરની ચેતાઓ મગજ તરફ જતી વખતે કરોડરજ્જુમાં મળે છે. આપણા શરીરની આખી રચના છે કે જે પણ જેટલા પણ આપણા શરીરના ચેતાકોષ છે પહેલાં ક્યાં મળે છે આપણા શરીરને? કરોડરજ્જુ. અને કરોડરજ્જુથી લઈને પછી કરોડરજ્જુથી ક્યાં જોઈન્ટ થશે? મગજ સાથે. બરાબર છે? અને ક્યારેક એવું બને છે કે આપણી કરોડરજ્જુ હોય છે એ પ્રતિચાર માટે એટલી ટેવાઈ ગઈ હોય છે કે ક્યારેક મગજ કામ ના કરતું હોય તો કરોડરજ્જુ જ એને કમ આપણી પરાવર્તિત કમાન એટલે કે પ્રતિચાર આપી દેતું હોય છે. ક્યારેક એવું બને છે. બરાબર છે? પણ મગજ તો એનું કામ સો એ સો ટકા કરતું હોય છે. હા, આપણે નથી કરતા એ વસ્તુ અલગ છે. હવે જુઓ, આખા શરીરની ચેતાઓ મગજ તરફ જતી વખતે કરોડરજ્જુમાં મળે છે. આ કરોડરજ્જુમાં જ પરાવર્તી કમાન રચાય છે. જો જે આકૃતિમાં આપણે જોયું કે અહીંથી આખી આ રીતે અને આ કરોડરજ્જુમાં જ આખી એક પરાવર્તી કમાન રચાય અને ચાલક ચેતાકોષો દ્વારા અહીંયા પહોંચી કે જ્યાં પ્રતિચાર આપવો પડે છે. જો કે સંવેદના આગળ વધીને મગજ સુધી પણ પહોંચે તો તો છે જ, એટલે મગજ સુધી તો જાય જ છે, એમાં કોઈ ના નહીં, પણ પહોંચે પહેલાં ક્યાં? કરોડરજ્જુ, અને ત્યાંથી જ આપણે પરાવર્તી કમાન આખી રચાય છે. હવે જોઈએ, મોટાભાગના પ્રાણીઓમાં પરાવર્તી કમાન એટલા માટે વિકસિત હોય છે કારણ કે તેના મગજને વિચારવાની ક્રિયા ખૂબ જ સતેજ હોતી નથી. બરાબર છે? એટલે મોટાભાગના પ્રાણીઓમાં શું છે? પરાવર્તી કમાન એટલા માટે વિકસિત છે કારણ કે તેના મગજને વિચારવાની ક્રિયા ખૂબ જ સતેજ હોતી નથી. કેવું બને કે મગજ કોઈ બીજા કામમાં હોય. બરાબર છે?
વાસ્તવમાં મોટાભાગના પ્રાણીઓમાં વિચારવા માટે જરૂરી જટિલ ચેતાકોષીય જાળ કાં તો અલ્પવિકસિત હોય છે અથવા તો ગેરહાજર હોય છે. આમ આ સ્પષ્ટ છે કે વાસ્તવિક વિચારની ક્રિયાની ગેરહાજરીમાં પરાવર્તી કમાન વિકાસ પામે છે. વાસ્તવિક વિચારની ક્રિયાની ગેરહાજરી એટલે વાસ્તવિક કે જ્યારે આપણું મગજ પ્રેઝન્ટ ના હોય કે બીજા કોઈ કામમાં વ્યસ્ત હોય ત્યારે પરાવર્તી ક્રિયા પરાવર્તી કમાન જ વિકાસ પામે છે. જો જટિલ ચેતાકોષીય જાળનું અસ્તિત્વ હોય તો તે પણ પરાવર્તી કમાન તરીકે એક ખૂબ જ કાર્યક્ષમ પ્રણાલીના રૂપમાં જ કાર્ય કરશે. બરાબર છે? એટલે કે એ ટાઈમે એવું નહીં લાગે કે મગજ અહીંયા કામ કરતું નથી, આપણું કામ કરે જ છે એવું જ લાગશે કે જે એના નોર્મલ કામ કરતું હોય એ જ રીતે કામ કરતું દેખાશે. અને આ થઈ ગઈ. એટલે જુઓ, અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે આ થઈ ગયું આપણે સંવેદ, જ્યાં આપણે ગરમ લાગે છે એકમ, એ ચામડીમાં ગ્રાહી એકમો, અને અહીંથી પાછું આપણું સંવેદી ચેતાકોષ દ્વારા અહીં કરોડરજ્જુ સુધી પહોંચશે અને ત્યાંથી એને વિશ્લેષણ પામશે અને ચાલક ચેતાકોષો દ્વારા અહીં પ્રતિચાર સ્વરૂપે હાથના સ્નાયુ સુધી પહોંચશે અને તેનાથી ક્રિયા થશે. બરાબર છે? એટલે હાથ ખેંચી લેવાશે કે આ આંગળીઓનું હલનચલન થશે વગેરે વગેરે. એ દરમિયાન મગજ પ્રેઝન્સ ઓફ માઇન્ડ હશે નહીં. બરાબર છે? એટલે વાસ્તવિક અહીં લખ્યું છે ચોખ્ખું કે વાસ્તવિક ક્રિયાની ગેર વિચારની ગેરહાજરીમાં પરાવર્તિત કમાન વિકાસ પામે છે. હવે આપણે સમજીએ આપણું માનવ મગજ. માનવ મગજમાં વાત કરીએ, શું કરોડરજ્જુનું કાર્ય માત્ર પરાવર્તિત ક્રિયા કરવાનું જ છે? કરોડરજ્જુનું જે કાર્ય છે એ પરાવર્તિત ક્રિયા, જે આપણી પરાવર્તિત કમાન છે, એટલું જ સીમિત છે? તો જો નિશ્ચિત રૂપથી નહીં, ના, કોઈ જાતના વિચાર વગર ચોક્કસપણે એવું ક્યારેય નથી કે ખાલી આટલું જ કામ એનું નથી. કોનું? કરોડરજ્જુનું. એના સિવાય પણ ઘણા કામ છે. કારણ કે આપણે જાણીએ છીએ કે આપણે વિચારશીલ પ્રાણીઓ છે. માનવી એક કેવો પ્રાણી છે? વિચારશીલ પ્રાણી છે. કરોડરજ્જુ ચેતાઓની બનેલી હોય છે જે વિચારવા માટે માહિતી આપે છે. કરોડરજ્જુ શેની બનેલી છે? ચેતાઓની, કે જે વિચારવા માટે આપણને માહિતી આપે છે કે ભાઈ આપણા જેમ જેમ કે આપણે કોઈ જ વસ્તુને સ્પર્શ કરીએ છીએ અથવા તો આપણી ઘ્રાણેન્દ્રિયથી સૂંઘીએ છીએ કે ગમે તે, બરાબર છે, એક્સેટ્રા એક્સેટ્રા, તે બધી જ વસ્તુને વિશ્લેષણ માહિતી આપવાનું પૂરું પાડવાનું કામ કોણ કરે છે? તો કરોડરજ્જુની ચેતાથી અહીંથી આપણને વિચારવાની માહિતી આપે છે. આ ક્રિયામાં ચેતાકોષ ચેતાઓની જટિલ રચનાઓ સંકળાયેલી છે. આ ક્રિયા જે આ કરોડરજ્જુમાં ચેતાઓની છે એ આખી ક્રિયામાં માહિતી માટે એ ક્રિયામાં ચેતાઓની જટિલ રચનાઓની સંકળાયેલી છે કે જે મગજમાં આવેલી છે અને જે શરીરનું મુખ્ય સંકલન કેન્દ્ર છે. એટલે આનાથી એટલું ખ્યાલ આવી ગયો કે શરીરનું મુખ્ય સંકલન કેન્દ્ર કોણ છે? તો મગજ. મગજ અને કરોડરજ્જુ મધ્યસ્થ ચેતાતંત્ર એટલે કે સીએનએસ એટલે કે સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ બનાવે છે. તે શરીરના બધા ભાગોમાંથી સૂચનાઓ પ્રાપ્ત કરે છે અને તેનું સંકલન કરે છે, એટલે કે ભેગી કરે છે, એટલે કે સ્ટોર કરે છે. અહીં તમે જુઓ છો કરોડરજ્જુ સીએનએસ, એટલે કે અહીં આ છે મગજ, આ છે કરોડરજ્જુ અને અહીંયા સીએનએસ આવે છે, એટલે કે સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ, બરાબર છે? કે જે શું કરે છે? બધા ભાગોમાંથી આવતી જે સૂચનાઓ છે એને પ્રાપ્ત કરે છે અને એને સંકલન એટલે કે ભેગી કરે છે, માહિતીનું કલેક્શન કરે છે, બરાબર છે? આપણે આપણી ક્રિયાઓના વિષયમાં પણ વિચારીએ છીએ. લખવું, વાત કરવી, એક ખુરશીને ફેરવવી, કોઈ કાર્યક્રમ સમાપ્ત થતાં તાળી વગાડવી વગેરે પૂર્વ નિર્ણિત સ્વૈચ્છિક ક્રિયાઓના ઉદાહરણ છે. મગજ સ્નાયુઓ સુધી સંદેશો મોકલે છે. આ એક એવો માર્ગ છે જેમાં ચેતાતંત્ર સ્નાયુને સંવેદના મોકલે છે, બરાબર છે? ચેતાતંત્ર સ્નાયુને શું મોકલે છે? સંવેદના, લાગણી કહી શકીએ આપણે. પરિઘવર્તી ચેતાતંત્રની મદદથી મધ્યસ્થ ચેતાતંત્ર અને શરીરના અંગો વચ્ચે સંપર્ક સ્થાપવો શક્ય બને છે. પરિઘવર્તી ચેતાતંત્રની મદદથી એટલે કે બહારના જે ચેતાતંત્ર છે એના મદદથી, સોરી હા મદદથી મધ્યસ્થ ચેતાતંત્ર અને શરીરના અંગો વચ્ચે એક સંપર્ક સંધાય સ્થપાયેલો હોય છે અને આ એક શક્ય બને છે, જેમાં મગજમાંથી નીકળતી મસ્તિષ્ક ચેતાઓ અને કરોડરજ્જુમાંથી નીકળતી કરોડરજ્જુ ચેતાઓ સહાયક બને છે. આ જે સંપર્ક સ્થાપવાનું શક્ય બનાવે છે એમાં કોણ મદદરૂપ થાય છે? તો મગજમાંથી નીકળતી મસ્તિષ્ક ચેતાઓ અને કરોડરજ્જુમાંથી નીકળતી કરોડરજ્જુ ચેતાઓ સહાયક બને છે. આમ મગજ વિચારો મુજબ કાર્ય કરવા પ્રેરાય છે. આપણો જે વિચાર છે કે આપણે કંઈક વિચાર્યું કે આપણે કંઈક હાથ એટલે કે ઊભું થઈ જવું છે, આપણે એવું વિચાર્યું તો આપણું મગજ એ જે વિચાર્યું એ રીતે આપણા સ્નાયુ પણ એના લીધે શું થશે? વિચાર એટલે આપણે ઊભા થઈ જઈશું. મગજ વિચારે બેસવું તો આપણે બેસી જઈશું, એટલે આપણા એના એટલે આપણા શરીરના ભાગો એ પ્રમાણે કાર્ય કરશે. જુદી જુદી સંવેદના અને તેના પ્રતિચારના સંકલનની જટિલ પ્રક્રિયામાં મગજના વિવિધ ભાગો સંકળાયેલા છે. મગજમાં આ મુજબના ત્રણ મુખ્ય ભાગો કે પ્રદેશો છે, જેના નામ છે અગ્ર મગજ, મધ્ય મગજ અને પશ્વ મગજ. એટલે આપણે મગજને ત્રણ ભાગમાં ડિવાઈડ કરીએ છીએ. આજે આખું આખું કલેક્શન છે કે કેવી રીતે મગજ કાર્ય કરે છે. મગજ કરોડરજ્જુમાંથી નીકળતા જે કરોડ ચેતા સહાયક છે, મસ્તિષ્કમાં જે ચેતાઓ છે તે, આ દરેકને સમજવા માટે આપણે ત્રણ મગજ મગજના ત્રણ ભાગ પાડ્યા છે. કેવી રીતે? અગ્ર મગજ, મધ્ય મગજ અને પશ્વ મગજ. અગ્ર એટલે આગળનું, મધ્ય એટલે વચ્ચેનું, પશ્વ એટલે પાછળનું.
જે આકૃતિમાં તમે જોઈ શકો છો. આ થઈ ગયો અગ્ર મગજનો ભાગ, આ થઈ ગયો મધ્ય મગજનો ભાગ, તમે જોઈ શકો છો, અને આ થઈ ગયો એ પશ્વ મગજનો ભાગ. આ આટલો જે ભાગ છે એ પશ્વ મગજનો ભાગ, બરાબર છે. અગ્ર મગજની વાત કરીએ તો જુઓ અહીંયા બૃહદ મસ્તિકા અને બધું આવેલું છે, ખોપરી આપણી, બરાબર છે. આ મધ્ય મગજ આમ, અને મધ્ય મગજમાં હાઇપોથેલેમસ છે, પછી પિટ્યુટરી ગ્રંથિ. હવે તમે જુઓ છો પશ્વ મગજની અંદર પોન્સ સેતુ તો આ રહ્યું, લંબમજ્જા, અનુમસ્તિષ્ક, કરોડરજ્જુ, આ બધું આપણે પશ્વ પશ્વ મગજમાં લઈશું, જે આપણી આ માનવ મગજમાં આકૃતિમાં જોઈ શકીએ છીએ. મગજનો મુખ્ય વિચારવાવાળો ભાગ અગ્ર મગજ છે. એટલે કે જેટલો પણ વિચાર આવતો હોય એ ક્યાંથી આવે છે? તો માનવીના અગ્ર મગજમાંથી, એટલે કે આ વાળા ભાગમાંથી, અગ્ર મગજમાંથી. તેમાં વિવિધ ગ્રાહી એકમોમાંથી સંવેદનાઓ મેળવવા માટેના વિસ્તારો આવેલા હોય છે. અગ્ર મગજના અલગ અલગ વિસ્તારો શ્રવણ, ઘ્રાણ એટલે કે સૂંઘવું, શ્રવણ એટલે સાંભળવું, દ્રષ્ટિ એટલે જોવું વગેરેના માટે વિશિષ્ટીકરણ પામેલ હોય છે. એટલે કે આ આગળનો જે અગ્રમગજ છે, અગ્ર મગજનો ભાગ, એ શું થશે? તો જોવું, સાંભળવું અને સૂંઘવું એટલે કે સ્મેલ, જે આપણે એ દરેકે દરેક જે આપણા જ્ઞાનેન્દ્રિયો, જેટલી પણ ઇન્દ્રિયો છે એ દરેકનું વિશ્લેષણ ક્યાં થશે? અગ્ર મગજમાં, અને એની સાથે સંકળાયેલ છે. તેમાં સહનિયમના સ્વતંત્ર ક્ષેત્ર હોય છે, જેમાં સંવેદનાઓનું અર્થઘટન અને અન્ય ગ્રાહી એકમથી પ્રાપ્ત સૂચનાઓ વડે તેમજ પહેલેથી જ મગજમાં એકત્રિત થયેલી માહિતી વડે કરવામાં આવે છે. બરાબર છે. તો અહીંયા શું થશે? અહીંયા કાં તો માહિતીનું સંગ્રહ સંગ્રહ થશે અથવા તો માહિતી પહેલાંથી જ પડી હશે. જો પહેલાંથી પડી હશે તો એ માહિતીનો શું કરશે? તો એ પ્રમાણે ઉપયોગ કરી લેશે. બરાબર છે. પણ જો અહીંયા માહિતી સંગ્રહ નહીં થયેલી હોય તો એને સંગ્રહ કરશે અને એ પ્રમાણે એનો ઉપયોગ કરશે. આ બધા પર આધારિત એક નિર્ણય લઈ શકાય છે કે ક્રિયા અને સૂચનાઓ ચાલક ક્ષેત્ર સુધી કેવી રીતે પહોંચાડી શકાય, કે જે ઐચ્છિક સ્નાયુઓની ક્રિયાને, જેમ કે આપણા પગમાં આવેલી સ્નાયુ પેશીને નિયંત્રિત કરે છે. જો કે કેટલીક સંવેદનાઓ જોવા કે સાંભળવામાં પણ વધારે જટિલ છે. જેમ કે આપણે કેવી રીતે ખબર પડે છે કે આપણે યોગ્ય માત્રામાં ભોજન આરોગી ચૂક્યા છે, આપણું પેટ પૂરું ભરેલું છે? આ જાણવા માટે એક ભૂખ સંબંધિત કેન્દ્ર છે કે જે અગ્ર મગજમાં એક અલગ ભાગ રૂપે છે, કે જ્યાં ક્યાં આવેલું છે. ભૂખનું જે નામ દઈએ છીએ તો આપણી એક લાગણી છે એ પણ એને વિશ્લેષણ કરવાનું કામ કોણ કરે છે? આ અગ્ર મગજ.
આવો પ્રતિચાર શબ્દનો બીજો ઉપયોગ પણ જોઈએ, જેની આપણે શરૂઆતમાં ચર્ચા કરી હતી. જ્યારે આપણે કોઈ એવા ખાદ્ય પદાર્થને જોઈએ છે કે આપણને પસંદ હોય તો અનાયાસે આપણા મોઢામાં પાણી આવી જાય છે. આપણે એવું કોઈ પદાર્થ જોઈએ છે કે આપણને ભાવે છે, કે આપણને એ ગમે છે, આપણો ફેવરેટ છે, તો આપણું એકદમ મોઢામાં પાણી આવવાનું શરૂ થશે. કેમ? કેમ કે એ અગ્ર મગજ આપણું એનું એવી રીતે વિશ્લેષણ કરશે. હૃદયના સ્પંદનના વિશે આપણે વિચારતા નથી તો પણ તે કાર્ય થતું જ રહે છે. આપણે કોઈ દિવસ એવું વિચારતા નથી કે હૃદય ધબક્યા કરે છે, કેટલી માત્રામાં, શું છે, કેવી રીતે છે, એનું નિયંત્રણ આપણે કરતા નથી, પણ સતત રીતે કાર્ય તો કરતું જ રહે છે અને નિયંત્રણમાં રહે છે. વાસ્તવમાં વાસ્તવમાં તેના વિશે વિચારીએ કે ઈચ્છા કરીએ પણ સરળતાથી આપણે તે ક્રિયાઓ પર નિયંત્રણ કરી શકતા નથી. એની ઉપર આપણો કોઈ જાતનું નિયંત્રણ રહેશે જ નહીં. શું આપણે શ્વાસ લેવા માટે કે ખોરાક પચાવવા માટે વિચારવું પડે કે યાદ કરવું પડે છે? એવું આપણે ક્યારે શ્વાસ આપણે જે લઈએ છીએ એના માટે આપણે વિચારવું પડે છે કે હું હવે શ્વાસ લઉં તો જ શ્વાસ લેવાશે, કે નહીં લેવું તો નહીં લેવાય, કે ખાવું છે તો ખાઈશ, ભૂખ નથી તો તોય નથી ખાવું, એવું આપણે કરી શકીએ નહીં. એ આપણું મગજ જ કરી શકે. આમ સામાન્ય રીતે કીકીના કદમાં પરિવર્તન જેવી પરાવર્તી ક્રિયા અને ખુરશીને બેસવા જેવી વિચારેલી ક્રિયા વચ્ચે એક અન્ય સ્નાયુ ગતિનો સમન્વય છે, જેના પર આપણે વિચારવાનું કોઈ નિયંત્રણ હોતું નથી. એના પર આપણું નિયંત્રણ હોતું નથી. એ ઐચ્છિક ક્રિયાઓ એની મતે થતી રહે છે. બરાબર છે? આ અનૈચ્છિક ક્રિયા, સોરી અનૈચ્છિક ક્રિયા, આ જે ક્રિયાઓ છે એ અનૈચ્છિક ક્રિયા છે, જે આપણે ના કરવી હોય તો પણ આપણને કરવી જ પડે. એમાં જેમ કે શ્વાસ લેવું, હૃદયનું ધબકવું, લોહીનું અંદર શરીરમાં પરિભ્રમણ થવું, આ બધી અનૈચ્છિક ક્રિયાઓ છે. બરાબર છે? અને ઐચ્છિક ક્રિયાઓમાં જોયું અહીંયા આ ઐચ્છિક ક્રિયા કે જે આપણે પગને નિયંત્રિત કરીએ છીએ કે ચાલવું છે તો ચાલવું છે, બેસવું છે તો બેસવું છે, ઉઠવું છે, આ બધી આપણી નિયંત્રણવાળી ક્રિયા છે. જ્યારે અનૈચ્છિક ક્રિયાઓમાં જે આપણે જોયું તે પ્રમાણે કે શ્વાસ લેવો, ભૂખ લાગવી કે પછી લોહીનું પરિભ્રમણ, હૃદયનું ધબકવું, આ બધી અનૈચ્છિક ક્રિયાઓ છે. આ અનૈચ્છિક ક્રિયાઓ મધ્ય મગજ અને પશ્વ મગજથી નિયંત્રિત થાય છે. તો અનૈચ્છિક ક્રિયાઓ કોનાથી નિયંત્રણ થાય છે? મધ્ય મગજ અને પશ્વ મગજ, આનાથી ક્રિયા નિયંત્રણ થાય છે. કોનું કોનું? અનૈચ્છિક ક્રિયાઓનું. આ બધી અનૈચ્છિક ક્રિયાઓ જેવી કે રુધિરનું દબાણ, લાળરસનું ઝરવું અને ઉલટી થવી એ પશ્વ મગજમાં આવેલ લંબ મજ્જા દ્વારા જ નિયંત્રિત થાય છે. આ બધું કોના દ્વારા નિયંત્રણ થાય છે? તો જે આ પશ્વ મગજમાં આવેલ લંબ મજ્જા છે, બરાબર છે, અને પશ્વ મગજમાં આવેલ લંબ મજ્જા, એના દ્વારા જ રુધિરનું દબાણ, લાળરસનું ઝરવું અને ઉલટી થવી, આ દરેકનું નિયંત્રણ કોણ કરશે? તો આ પશ્વ મગજમાં આવેલ લંબ મજ્જા. બરાબર છે?
એક સીધી રેખામાં ચાલવું, સાયકલ ચલાવવી, એક પેન્સિલ ઉપાડવી વગેરે જેવી ક્રિયાઓ, કેટલીક ક્રિયાઓ વિચારી શકાય છે. બરાબર છે? એક સીધી રેખામાં ચાલવું, સાયકલ ચલાવવી, એક પેન્સિલ ઉપાડવી, આ બધી આપણી વિચારેલી ક્રિયાઓ છે, એટલે ઐચ્છિક ક્રિયાઓ થઈ. આ પશ્વ મગજમાં આવેલ ભાગમાં અનુમસ્તિષ્ક દ્વારા જ સંભવ છે કે જે ઐચ્છિક ક્રિયાઓ ચોક્કસાઈ અને શરીરની સમસ્થિતિ અને સંતુલન માટે જવાબદાર છે. એટલે ઐચ્છિક ક્રિયા અને અનૈચ્છિક ક્રિયા એ બંને ક્યાંથી થાય છે? તો પશ્વ મગજમાં. અને અનૈચ્છિક ક્રિયા ક્યાંથી થશે? તો પશ્વ મગ મગજમાં આવેલા લંબમજ્જા દ્વારા. જ્યારે સોરી અનૈચ્છિક ક્રિયા ક્યાંથી થશે? પશ્વ મગજમાં આવેલા લંબમજ્જા દ્વારા. જ્યારે ઐચ્છિક ક્રિયાઓ શેના દ્વારા થશે? તો પશ્વ મગજમાં આવેલા અનુમસ્તિષ્ક દ્વારા. જો આ છે આપણું અનુમસ્તિષ્ક, એના દ્વારા આપણી જે ઐચ્છિક ક્રિયાઓ છે એ સંભવ પામશે, જ્યારે અનૈચ્છિક ક્રિયા એ લંબમજ્જા દ્વારા જ સંભવ થશે. બરાબર છે? હવે જો કલ્પના કરો કે જો આપણે આના વિશે વિચારતા નથી અને આ બધી ઘટનાઓ કામ કરવાનું બંધ કરી દે તો શું થાય? તો આપણે વિચારી શકીએ છીએ કે આપણે શું થાય આપણા શરીરની હાલત, કે આપણે ઉઠવા બેસવાનું જો આપણા નિયંત્રણમાં ના રહે તો આપણે શું થાય આપણી શરીરની હાલત. બરાબર છે? તો આવું ઘણું બધું છે. હવે આપણે આગળના ટોપિકમાં આના વિશે વધારે જ્ઞાન મેળવીશું. બરાબર છે? હવે નવા વીડિયો સાથે મળીએ ત્યાં સુધી અસ્તુ.